લાઇટવાળા ભાઈ લાઇટ મારે છે સરસ મજાની ઉપર ચડીને, ને હેંગિંગ પણ વાગી ગયા છે. ઓલમોસ્ટ આજે એક દિવસ થઈ રહ્યો છે. કેતાભાઈ અમારા બેનરો ગોઠવે છે. બેનરવાળા ભાઈઓ બેનર મારે છે. પૂછે એમને કેટલા બેનરો માર્યા. ભાઈ જારી લઈને જાય છે. કેતાભાઈ, શું કરો તમે?
કામ ચાલુ છે.
કામ ચાલુ. તેજસ મોબાઈલ.
તેજસ મોબાઈલ.
હું ડાયરેક્ટ આલુભાઈ, દવાભાઈ અને ડ્રાઈવરભાઈ આવી ગયા છે અત્યારે. કેતાભાઈ ગતા રહ્યા. ફાઇનલી અત્યારે નવરાત્રિ ગ્રાઉન્ડમાં આવી ગયો છું. કેતાભાઈ ઓટા મારે છે. સંગીતવાળા પણ આવી ગયા છે ને. તો ફાઇનલી અત્યારે ગ્રાઉન્ડ પર આવી ગયા છે. નવરાત્રિની તૈયારી થઈ ગઈ છે. આજે પહેલો દિવસ છે. સાઉન્ડવાળા એમનું સાઉન્ડ ચેક કરે છે. ગ્રાઉન્ડ પણ સરસ મજાનું રેડી થઈ ગયું છે અને ગઢવી સાહેબ પણ બેસી ગયા છે અને નેટ કાલે પાથરવાની છે ઓલરેડી. તો સાઉન્ડવાળા ભાઈ અમારા આવી ગયા છે. મજામાં?
એકદમ ઓલ રાઈટ.
ઓલ રાઈટ ને? તો આજે પહેલું નોરતું છે, કેવી મજા કરવાની છે?
જય માતાજી. આજના દિવસમાં બધા રમવા આવી જાઓ, તૈયાર થઈ જાઓ.
ઉત્સવ ગ્રુપના ઓનર છે, સરસ મજાનું ગાય છે.
જલ્દી જલ્દી આવો. જય માતાજી.
કંઈ ઓર્કેસ્ટ્રા બોર્કેસ્ટ્રાનું કામ હોય તો પણ કોન્ટેક્ટ કરજો. નંબર હું આપી દઈશ તમને, મને ડીએમ કરજો. તો સોમિલભાઈનું પણ પોસ્ટર લાગી ગયું છે અને માતાજીની આરાધના પણ થઈ ગઈ છે સરસ મજાની. શરદભાઈ અત્યારે ગ્રાઉન્ડ પર ફરે છે. મજામાં શરદભાઈ? હેમાબેનને ગરમી લાગે છે થોડી, તો હેમાબેન બેઠા છે. અમારા ચમનભાઈના ભાઈ આવી ગયા છે, તબલાવાદક. જય અંબે. સાઉન્ડવાળા ભાઈઓ બધા સાઉન્ડ લગાવે છે, સરસ મજાનું સાઉન્ડ ચેક થાય છે. જય અંબે. All good. ચા કાઢે છે અને અમારા લાઈવ વાળા લાઈવ એલઈડી સ્ક્રીન સેટઅપ થાય છે અને લાઈવ વાળા અમારા લાઈવનો સેટઅપ વાગી રહ્યો છે. અહીંયા આગળ લાગે છે કશું નાસ્તો બાસ્તો કરે છે. ઓકે, ખાવાનો પ્રોગ્રામ ચાલે છે. હું હમણાં ખાઈને જ ગયો છું. પુલાવ ખાતા હતા બધા. ભાઈ બેઠા છે. કેવું, મજામાં? ફાઇનલી અત્યારે ગ્રાઉન્ડ સરસ મજાનું રેડી થઈ ગયું છે અને બેનરો પણ બધા વાગી ગયા છે. બધાને અત્યારે બહાર કાઢ્યા છે, કેમ કે અત્યારે ઓપનિંગ સેરેમની થવા જઈ રહી છે. રાજુ કાકા અને નટુ કાકા બી આવશે અને ઓપનિંગ સેરેમનીનો. તો અત્યારે ગેટ ઓલરેડી રેડી થઈ ગયો છે. હવે ઓપનિંગ સેરેમનીની વાર છે. રાજુ કાકા આવે એટલે ઓપનિંગ સેરેમની ચાલુ થશે. ફોટોગ્રાફર મિત્ર અમારા શરદભાઈ ફોન પર વાત કરે છે. રેડી, કમ્પ્લીટ, મજામાં?
Go back, go back. પાછો પાછો.
બોરસદ અને આજુબાજુના તમામ ગામના લોકો બોલ ટ્રસ્ટ હૃદયપૂર્વક સ્વાગત કરે છે. જય અંબે.
કેતાભાઈ અત્યારે ફરે છે. ના, વ્લોગ વ્લોગ છે, વ્લોગ ઉતાર લીધો. આવી ગયો છે રંગીતભાઈ. જેટલા બી તમારે કેરા જોતા હોય રંગીતભાઈને કહેવાનું. સરસ મજાના બધા અત્યારે રાજુ કાકા, નટુ કાકા બધા આવી ગયા છે, માતાજીની આરાધના કરી. જયદેવભાઈ અત્યારે બૂટ પહેરે છે. ગરબા ચાલુ થશે થોડીક જ ક્ષણોમાં. લાઈવ દ્રશ્ય તમે જોઈ શકો છો બધા.
કયું?
તો સાઉન્ડ અત્યારે ચેક થઈ રહ્યું છે. થોડીક જ ક્ષણોમાં સાઉન્ડ વાગશે અને બહેનો ગરબા ગાવા માટે અંદર આવશે. તો નવરાત્રિની આજથી શરૂઆત થઈ ગઈ છે. લાઈવવાળા ભાઈ પણ અમારા કેમેરો લઈને ગોઠવાઈ ગયા છે. સરસ મજાનું સાઉન્ડ છે. ઉત્સવ વૃંદ છેલ્લા 3-4 વર્ષથી આવે છે. લાઈવવાળા ભાઈ પણ અમારા ગોઠવાઈ ગયા છે કેમેરો ચાલુ કરી.
જય જય આરાસુરની રાણી.
તો આજે પહેલાં નોરતું પતી ગયું છે અને બધા ભાઈઓ અત્યારે બેઠા છે. સરસ મજાની મિટિંગ ચાલે છે. આજે જે પણ ખામી રહી ગઈ એને પૂરી કરવા માટે મિટિંગ ભરી છે અત્યારે. સરસ મજાના ભાઈઓ અને અમારા વડીલો બધા બેસી ગયા છે અને ખેલૈયાઓ પણ ઘરે ગતા રહ્યા છે. ઇનામ પણ આપ્યું છે આજે, પહેલો, બીજો અને ત્રીજો નંબર. અને સાઉન્ડવાળા પણ બધા બેસી ગયા છે, ડીજે ઓપરેટિંગવાળા પણ બેસી ગયા છે, લાઈવવાળી અમારી ટીમ પણ બેસી ગઈ છે. અને સરસ મજાનું આજે પહેલો દિવસ ગયો, પહેલો નોરતો. તો આવીને આવીને 10 દિવસ મોજ કરવાની છે.
તો આજે પહેલું નોરતું સરસ મજાનું ગયું અને બહુ મજા આવી. બધા ભાઈઓ અત્યારે મીટિંગ કરે છે. તો આજનો વ્લોગ અમે અહીંથી જ એન્ડ કરીએ છીએ. તો જય અંબે, તો ગણપતિ બાપ્પા મોર્યા.